વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને vadodara મહાનગરપાલિકામાં મિટિંગનો દોર શરૂ થયો છે. તે બાબતની મિટિંગ આજે પાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આજે vadodara મહાનગરપાલિકાએ 59 જેટલા એન્જિનિયરોની ભરતી કરી છે, ત્યારે તેઓની સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમને વિવિધ કામગીરી બાબતે જાણકારી આપવામાં આવી હતી, જેમાં ખાસ કરીને વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને જે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તે બાબતની માહિતી તેઓને આપવામાં આવી હતી. તો આ સાથે બજેટ અંગે પણ મિટિંગ બોલાવવામાં આવી હતી અને તેમાં પાલિકાના તમામ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષે નગરજનો પાસેથી બજેટ સંદર્ભે સૂચનો પણ મંગાવવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 350 જેટલા સૂચનો નાગરિકોના આવી ચૂક્યા છે અને હજુ પણ આવી રહ્યા છે, ત્યારે એ બાબતે પણ જરૂરી ચર્ચા કરી બજેટને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
આજે કોર્પોરેશનમાં જે એડિશનલ એન્જિનિયર અને આસિસ્ટન્ટ એડિશનલ એન્જિનિયર જે ઇજનેરોની ભરતી થઈ હતી, એમનું એક ટ્રેનિંગ સેશન જેવું રાખવામાં આવ્યું હતું. કોર્પોરેશનના વિવિધ પ્રોજેક્ટ, વિવિધ કામગીરી, કોર્પોરેશનના બધા ઝોન, વોર્ડ, એનાથી એમને અવગત કરાવવામાં આવ્યા હતા. સાથોસાથ એક અમે વિશ્વામિત્રી જે નદીનું ડિસિલ્ટિંગ કરવાનું છે એના આગોતરા પ્લાનિંગની પણ એક મિટિંગ અત્યારે બધા એન્જિનિયર્સ જોડે થઈ છે. એ ઉપરાંત વિવિધ ઝોન કક્ષાએ પણ જે પણ કાંસ સફાઈ કરવાની છે, કાંસને પહોળી કરવાની છે, ઊંડી કરવાની છે, એનું રિસેક્શનિંગ કરવાનું છે, એ દરેકે દરેક ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે એનું પણ પ્લાનિંગ થયું છે. જે વિશ્વામિત્રી નદીને ડિસિલ્ટિંગ માટેની જે રેમ્પની જે કામગીરી ગતિમાં છે એનો પણ રિવ્યૂ થયો છે. એટલે સમગ્ર રીતે દરેકે દરેક પાસા જે વિશ્વામિત્રી નદી અને અન્ય જે ઝોન વાઇઝ કામ કરવાના છે એની માટેનું માઇક્રો પ્લાન આજે તૈયાર થયો છે અને બજેટની મિટિંગ પણ અમે અત્યારે લઈ રહ્યા છીએ, જેમાં જે બજેટ આગામી સમયમાં આવવાનું છે એની માટે થઈને એના ચાલુ કામો, આગામી આયોજન, જોડે જોડે જેટલું રિવાઇઝ બજેટ જે અમે કરવાના છીએ એની પણ અત્યારે એક ચર્ચા છે. બજેટમાં આ વખતે અમે પબ્લિકના સૂચનો પણ લીધા છે. લગભગ 350 જેટલા સૂચનો છેલ્લા 3-4 દિવસમાં આવ્યા છે. સૂચનો આવી રહ્યા છે, એ સૂચનોનું હવે એનાલિસિસ કરવામાં આવશે અને પછી એના પર વર્ક કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.